નલિયાની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં બાળાના અપહરણના પ્રયાસની ઘટનાને દબાવવાના પ્રયાસથી ચોમેર ફિટકાર. તાત્કાલિક અસરથી પોલીસ તંત્ર હરકતમાં આવ્યું અને તપાસના ધમધમાટ શરૂ કર્યા. નલિયાથી હિરેન ગોસ્વામીનો વિસ્તૃત અહેવાલ. નલિયાની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં સેકન્ડ સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરતી બાળાના અપહરણનો પ્રયાસ થતાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. એક તરફ સેન્ટ ઝેવિયર સ્કૂલમાં બાળાના અપહરણનો પ્રયાસ થયો છે, બીજી બાજુ સ્કૂલના સંચાલકો સંપૂર્ણપણે નિર્ભર થઈને સમગ્ર ઘટના જે દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, સમગ્ર ઘટના માટે આંખે પાટા બાંધવા જેવી જે ઘટના કરવામાં આવી છે એ ફિટકારરૂપ થઈ છે અને એ શાળાના સંચાલકો પ્રત્યે ભારે ફિટકાર દર્શાવવામાં આવ્યો છે. ખાસ કરીને જિલ્લા શિક્ષણ અધિકારી આ બાબતે ઘટતું કરે તેવી પણ માગણી કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાની મળતી વિગત અનુસાર ધોરણ 2માં અભ્યાસ કરતી બાળા બાથરૂમમાં જતા હતા ત્યારે અજાણ્યા શખ્સે તેને પાછળથી પકડી હાથ પગ મોઢું બાંધી દઈ અપહરણનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બાળા બૂમાબૂમ કરતા અને શિક્ષક આવી જતા આ અપહરણની ઘટનામાંથી બાળા બચી ગઈ છે. પરંતુ આવી કોઈ ઘટના નહીં બની હોવાની વાત જે શાળાના સંચાલકો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી તે દુઃખદ છે. ખાસ કરીને સીસીટીવી કેમેરાના ફૂટેજમાં સમગ્ર ઘટના કેદ થઈ છે, ત્યારે પણ શાળાના સંચાલકોએ જે નિર્ભરતા દાખવી છે તે ખરેખર ટીકા અને ફિટકારરૂપ છે.